તો આ સામે દેખાય નહીં અંબાજી મંદિર છે. આપણે વાંદરા જોવા મળી ગયા. જો તમે. Hello guys, welcome back to my vlog. તો અત્યારે ચાર વાગ્યા છે ને આપણે આજ જવાનું છે ગિરનાર. અને હવે અત્યારે આપણે રસ્તો આખો સુમ, તો આપણે રસ્તામાં જતા હતા ને તો રસ્તામાં ટોલ નાકું આવ્યું એક. જો, આને કહેવાય ઝેડ પ્લસ સિક્યોરિટી. આપણે નીકળવાના ને એટલા માટે. જો જો પહેલાંથી જ કીધેલ હતું કે ભાઈ સાહેબ નીકળવાના હે ને એટલા માટે સિક્યોરિટી ગોઠવાઈ જાવ. ગોઠવાઈ ગઈ સિક્યોરિટી, ડાયરેક્ટ જાય કાઢવામાં. તો અત્યારે પાંચ વાગ્યા છે ને આપણે હવે ગિરનાર ચડવાનું ચાલુ કરી દઈએ. અત્યારે તમને કોઈ પબ્લિક નહીં દેખાતી હોય, કેમ કે આપણે આવ્યા એટલે બધું રસ્તા ચક્કાજામ કરી નાખ્યા છે. નીચેથી કોઈને આવવા જ નથી દેતા આપણા સિવાય. આપણે વેજ જાણા. હાલો તો થોડાક ઉપર જઈને જ મળી. આપણે બસો પગથિયે ચડ્યા ને તો આ તો થાકી ગયો તો એને હાટાના તો આપણે બેસી ગયા ખાટલા ઉપર. એને કીધું કે તું ઉપર ખાઈ લે તો હું થોડોક ખાઈ લઉં, આપણે થાકી નહીં. અત્યારે આપણે બે હજાર જેવા પગથિયા પહોંચ્યા છે ને અત્યારનો તમે નજારો જો ખાલી. હજી તો છે આપણે એમાં ઉપર જવાનું છે. હાલો તો હજી આપણે ચડવાનું હવે ચાલુ જ રાખીએ. આ બધી લાઇટ ચાલુ ને બધું છે ને જુનાગઢ છે આખું. અહીંયા અમે એક વસ્તુ નોટિસ કરી, આ લાઈન દેખાય ને, આ લાઈન દેખાય ને, આ લાઈન બધી અમે નીચેથી છે ટાઈલ આવીને નીચેથી દેખાય છે આ લાઈન. હવે આપણે ધીરે ધીરે ચાલુ રાખીએ અને પંદરસો પગથિયા આપણે ચડી રહ્યા છે. પંદરસો પગથિયાનો બોર્ડ મારેલો છે, પંદરસો ને સાઠ સીડી. આ ફ્રીજ, આપણે પાણી પીવું હોય તો, પણ આપણે પાણી નથી પીવું. હવે તમને ડાયરેક્ટ આપણે થોડેક પગથિયા ઉપર ચડી જાય પછી જ મળી. એકચ્યુઅલી ભાઈ છે ને નાઇટ આઉટ કરવા આવ્યા હતા અને આપણે તો ચડવા જ આવ્યા છીએ. અને અત્યારે આપણે હવે અઢી હજાર પગથિયા જેવું ચડી ગયા અને આપણો હવે શ્વાસ હવે તો ચડવા માંડ્યો. આપણે શું લાગે કેટલીક વારમાં ચડી જાઉં?
હજી તો કલાક જેવું નીકળી જાય.
હજી તો ભાઈ કલાક જેવું. અત્યારે તો અંજવારું થઈ ગયું છે ને હવે આપણે ધીરે ધીરે ચડીએ. અત્યારે ભાઈ સાત વાગ્યા છે ને રોપવે ચાલુ થઈ ગયો છે અને આપણે ધીરે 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 ઉપર આવેલા જાય છે.
રોપવે અહીંયાથી તમારે થોડુંક દેખાતું હશે, આમાં બહુ નહીં દેખાતું હોય. રોપવે ચાલુ થઈ ગયું છે. તો અત્યારે આપણે રેસ્ટ લીધો છે ને ત્રણ હજાર ત્રણસો નાણાત્રી પગથિયા થયા છે. ગિરનારનો નીચેનો નજારો જો, હજી માણા નીચેથી હાલ્યું જ આવે છે, પણ આપણે તો ચડી ગયા વહેલા. આપણે ચડવાનું ચાલુ રાખ્યું, પણ આ આ બધા એને ઘડીએ ઘડીએ થાકી જાય છે. એકમાં એમાં ઓલો આ ભાઈ છે ને એ છેલ્લો, તો એ તો બહુ થાકી જાય. હવે ધીરે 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 આપણે ચડી જાય. અત્યારે છ ને ચાલીસ થઈ છે ને આપણે જૈન દેરાસર પહોંચી ગયા છે. આ તમે જો, ધીરે ધીરે દેખે જૈન દેરાસર દેખાવા માંડ્યું છે અને તડકો આવી ગયો છે. આમ જો, ઝેડ પ્લસ સિક્યુરિટી. આપણે આવવાના હતા ને એટલે કૂતરાને પહેલેથી જ અહીંયા રાખેલ છે.
અચ્છા.
કૂતરા જો ગજબ કહેવાય ને, ત્યાં છે ચડીને બેઠા. પગ પગ બગ લેપટે ને તો નહીં ગોબા ઉપડી જાય. હવે હજી અંબાજી અહીંથી હજારક પગથિયા જેવું તો હશે મારા ખ્યાલ પ્રમાણે. ધ્યાનથી આ હમણાં પડવાનો જ હતો. તો અત્યારે આપણે જૈન દેરાસર પહોંચી ગયા અને જૈન દેરાસરે ફોટો વીડિયો મનાઈ હતી એટલે નથી લીધો સીન. જૈન દેરાસરથી આપણે ઉપર ચડી ગયા છે અને હવે અહીંથી આપણે અંબાજી જવાનું છે. અંબાજી આપણે અહીંથી દેખાય છે, પણ કેમેરામાં તમને દેખાડું તમને, જો ઉપર દેખાય ને એ અંબાજી છે અને હજી અગિયારસો પગથિયા જેવું બાકી છે. હાલો તો હવે ડાયરેક્ટ તમને ઉપર જઈને જ મળી. વિડીયો ગમ્યો હોય ને તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને રોપવે ચાલુ થઈ ગયા. જો આગળની વખતે આપણે રોપવેમાં જાવું. આપણે હવે અંબાજી પહોંચવા જવાના. આ પગથિયા જુઓ તમે, બહુ ભારી પગથિયા હો. માન માન કરીને આપણે ઉપર ચડ્યા હો.
A few moments later.
અત્યારે તો આપણે પહોંચી ગયા છે અંબાજી. અંબાજીનો તમે નજારો જોવો. અહીંથી આપણે જુનાગઢનો વ્યૂ એવો મસ્ત દેખાય છે. અને રોપવે અત્યારે તો બંધ છે. રોપવે ચાલુ છે પણ આમાં એન્ટ્રી બંધ છે, હજી તો કોઈ દેખાતું નથી. તો આ સામે દેખાય નહીં અંબાજી મંદિર છે. તો આપણે અત્યારે અંબાજી મંદિર પહોંચી ગયા છે. અને અત્યારે આપણે આ દેખાય નહીં રસ્તો, એ રોપવેનો રસ્તો છે. રોપવે બંધ છે અત્યારે અને મંદિર હમણાં ખુલ્યું. મંદિરમાં આરતી હાલે છે. હવે આપણે અહીંયા થોડોક આરામ બારામ કરીએ. આરામ કરી અને પછી પાછું આપણે આપણે નીચે ઉતરવાનું થાય. પહેલાં તો આપણે પાણી પીતા આવીએ, અહીં પાણીનું છે.
જોયું ને તો આપણું મોયે મોયે થઈ ગયું, અહીં પાણી જ નથી આવતું. અને હવે આપણે થોડીક વાર અહીંયા આપણે આરામ બારામ કરી લઈએ, પછી આપણે આગળનો વ્લોગ વધારીએ આગળ. અત્યારે મંદિરે પહેલાં અમે દર્શન કરતા હોઈએ અને પછી હવે આપણે જોઈએ અંદર અંદર કેમેરો લઈ જવાની મનાઈ છે, એટલે હવે આપણે ફોન અહીંયા જ રાખી દઈએ. અહીંથી જો હજી પબ્લિક આવેલી આવે છે અને આ સામે દેખાય જૈન દેરાસર અને આખું જુનાગઢ જો અહીંથી સિટી જ આખું. તો અત્યારે આપણે પહોંચી ગયા છે આપણે અંબાજીને. અંબાજીથી આપણે અત્યારે છીએ હેલીપેડ ગ્રાઉન્ડે. હેલીપેડ ગ્રાઉન્ડે આપણે જોયો સિંહ, એક સિંહ બીજા સિંહને જોયો.
रहने दो, रहने दो, बहुत बुरे लग रहे हो। तो।
આ છે દાતાર વ્યૂ પોઈન્ટ, અમે દેખાય નહીં દાતાર છે, જે સફેદ સફેદ દેખાય ને એ. હવે અહીંથી આપણે ઉપર આગળ જવાનો વિચાર તો નથી, હવે પાછા નીચે ઉતરી જાય. સામે દેખાય નહીં ગુરુ ગોરખનાથનું શિખર છે. અત્યારે આપણા સિવાય અહીંયા કોઈ પબ્લિક જ નથી, આપણે બે જ જણા છે. એક આ છે આપણો દોસ્તાર અને એક સિંહ છે અને આપણે ના. અને અહીંથી ભાઈ નજારો એવો આવે અત્યારે, અને અત્યારે તડકો એવો થઈ ગયો. આગળ જાવ ને તો આપણે ઉતરવામાં વાંધો પડશે, એટલે અત્યારે આપણે હેલીપેડ ગ્રાઉન્ડે બેઠા છીએ. અને આ ધજા દેખાય એ અંબાજી મંદિર છે. અત્યારે અંબાજી મંદિર શું કામ બંધ છે ને એ આપણે ખબર નથી. તો હવે આપણે ઉપર જ તમને મળી અંબાજી મંદિર જઈને આખો સીન દેખાડી દઉં. આ છે સનસેટ વ્યૂ પોઈન્ટ. અહીંથી સૂર્ય તો અત્યારે તો ઉગી ગયો. અને અત્યારે આપણે આ એક વસ્તુ જોઈએ કે જો અહીંયા જે કચરો નાખશે ને એને એક હજાર રૂપિયાનો દંડ. જો કોઈ થૂકશે ને અહીંયા તો એક હજાર રૂપિયાનો દંડ, એક હજારનો ચાંદો કરવો પડશે. એટલે અહીંયા આવીને કોઈ થૂકતા નહીં. પાછું આપણે હેલીપેડ ગ્રાઉન્ડેથી ચડવાનું ચાલુ કરી દીધું હતું અને હવે ડાયરેક્ટ અંબાજી મંદિર, અંબાજી મંદિરે થોડીક વાર હોલ્ટ કરીને આપણે ડાયરેક્ટ નીચે ઉતરી જાય. તો આપણે અત્યારે નીચે ઉતરી જાય અને આ જાય ને આ રસ્તો એ જૂની સીડીએ જાય છે. આપણે અત્યારે ત્યાંથી નથી જવાનું, અત્યારે નવી સીડીએથી જ ઉતરવાનું ચાલુ રાખશું. અને અત્યારે તડકો થઈ જાય છે એટલે આપણે વ્લોગ બહુ નથી બનાવતા, ડાયરેક્ટ નીચે જ વહી જાય. અત્યારે તો આપણે નીચે ઉતરતા હતા ને આપણે વાંદરા જોવા મળી ગયા છે. અને અત્યારે આપણે હવે નીચે ઉતરવા જ આવ્યા છે. અને વાંદરા જોવો તમે, અત્યારે વાંદરાની બહાટી હાલે છે. અને આપણે હવે ડાયરેક્ટ તમે અત્યારે નવ ને અઢાર થઈ અને આપણે નીચે પહોંચી ગયા. હવે હવે આપણે ઓલા સો રૂપિયા મળ્યા ને એને દાન કરવાનું છે. આમ જો અત્યારે આપણે હેઠે.